નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara ના માંજલપુર વિસ્તારમાં મહાનગરપાલિકાની ઘોર બેદરકારીએ વધુ એક નિર્દોષ નાગરિકનો ભોગ લીધો છે. પાલિકા તંત્રની બેદરકારીએ નિવૃત્ત ડીવાયએસપીના પુત્રએ જીવ ગુમાવ્યો છે. ખુલ્લા ડ્રેનેજના મેનહોલમાં પડી જતા યુવકનું મોત નીપજ્યું છે. vadodara મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે એક નિર્દોષ યુવકને જીવ ગુમાવવો પડ્યો છે. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાસે ખુલ્લા ડ્રેનેજ મેનહોલમાં પડી જતા નિવૃત્ત ડીવાયએસપીના પુત્ર વિપુલસિંહ ઝાલાનું કરુણ મોત થયું છે. વિપુલસિંહ પાણીની ટાંકી પાસે ચાઇનીઝ ખાવા ગયો હતો અને ચાલતો પરત ફરી રહ્યો હતો, ત્યારે અચાનક ખુલ્લા મેનહોલમાં પડી ગયો હતો. ઘટના પછી ફાયર બ્રિગેડના જવાનોએ મેનહોલમાં ઉતરી મૃતદેહ બહાર કાઢ્યો હતો અને સયાજી હોસ્પિટલ ખાતે પીએમ માટે લાવવામાં આવ્યો હતો, જ્યાં પરિવારમાં ભારે આક્રંદ સાથે પાલિકાની બેદરકારી સામે આક્રોશ હતો. પરિવારજનોએ ગટરનું ઢાંકણું કેમ ખુલ્લું રહ્યું તે અંગે સવાલ ઉઠાવી જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.